પહોંચી ગયા હતા, વીડિયો ઉતારવાનું અમને ઓલે સાંભળ્યું નહીં. આ છેલ્લું ગેડનું નાકું કહેવાય અને આમાં હાવજ જોવા તને મળે. અને આ વીણમાં આવ્યા છે, 2 ઢીકોનો કપાસ છે. હવે છેલ્લો કા વીણી નાખીએ એટલે પૂરું થઈ જાય.
હા.
એટલે અમારે બીજું તો બાકી છે, પણ આ તો 2-2.5 વીઘાની વાત છે. 2-2.5 વીઘા પૂરો થઈ જાય ને એટલે આનાથી વી જવાનું છે એમ, કેમ કે આ હાવજના ઘર છે. આનાથી હવે ગેડ જ લાગી ગયો, આનાથી અમારે કાંઈ બીજું નહીં ગેડ સિવાય. અને આમ આગળ એક જણ શેત્રુજી આવે અમારે, એટલે લગભગ છે અડધો કિલોમીટર આગી છે શેત્રુજી આનાથી. આનાથી ગેટ લાગી ગયો અમારે હળંગ. તો હવે વીડિયો પૂરો થાય છે આનાથી. ને હે હા ક્યાં?
એટલે ઓલું શું છે? આ શું રખડે? આ હમ એટલે બાવળી છે.
બાવળિયું
લોકડ હોય એવું લાગે છે.
ક્યાં?
આ આમ જો આમ શિયાળ જો રે.
હા. હા, જો જર્યું જર્યું, જો જનાવર હતો ને મળે, જોર્યું જર્યું. ના હવે તો કોને ખબર. હા, કંઈક છે ખરું.
તે ખરું ધીમી હોય, આમ હાલી જાય ધીમે ધીમે.
હા હા, આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું.
હે હે
હા
છે.
હા, જોઈએ આવી ઘડીકમાં થોડુંક આપણે કાંઈક જનાવર છે, તું નહીં રહીએ. કાંઈક જનાવર છે જો. હા જો ગમે જનાવર છે, અમે જોવા જઈએ છીએ ખેતરમાં. એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ ગેડનું નાકું આવી ગયું છે ને, એટલે અહીંયા બહુ બીક રાખવી પડે એમ છે વસ્તુની. એટલે બહુ ધ્યાન રાખવું પડે એમ છે. જનાવર આમાં છે ને હોય જ. ચલો, આજ તો અમારા ખેતરનો કપાસ છે એટલે વીણવા આવવું પડે છે. તો આમ વી ગયું જનાવર તો હતું જ, કાંઈક કેમેરામાં કેદ થઈ ગયું છે. આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું આ રહ્યું. એટલે આ તો કાંઈક ખાવા જેવું લાગે. હે હેલા, ખાવા જેવું લાગે મને. હે છે કાંઈક નવીન નારડો છે લા, નારડો. હા, નાર છે, નાર. હા, નારડો છે, નારડો. હા, ઊભો જો આમ જાય, એક જ છે.
હા, એ નાડો છે, જનાવર છે ખરું પણ નાડો છે. સો ભાગી ગયો આમ. શંકુ નહીં રહેજો, અને કોઈ ન આવતી. આમ ગયું, આમ જો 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 આવ્યું, જો તતરી અહીંયા અહીંયા આવે સોરું છે. આ બાવળી નાડું છે. તો મિત્રો નાડો જોવા મળ્યો આજે. એટલે એમ કહીએ ને અહીંયા જનાવર તો છે જ, અને આ ગેટનું નાકું આવી ગયું એટલે હાવજ બાવજ બધું હોય અહીંથી. એટલે બહુ ધ્યાન રાખવી, અમારે ધ્યાન રાખવી, તમે તો જોઈ લો. તો મિત્રો આજ નવી વસ્તુ જોવા મળી છે આજે. અને અહીંયા અમે આવીએ એટલે કાંઈક ને કાંઈક જોવા મળી જ જાય અમને, કેમ કે આ ગેટનું નાકું છે, જંગલ અહીંયા આવી ગયું અને ગાયનું શરણ પણ કહેવાય છે. એટલે અમારે અહીં શેષતું રહેવું પડે એમ છે. અને આ વીણાઈ જાય તો સારું, કેમ કે નાના છોકરા બોકરા હેરાન થઈ જાય. કાંઈ વાંધો નહીં, તો અમે તો હોય ને, એટલે કંઈ તકલીફ ન થાય. સારું લ્યો, હવે વિડીયો બંધ થાય છે, પૂરો થાય છે. અને જો કાંઈ જનાવર જોવા મળે તો અમે તમને વિડીયો દ્વારા બતાવી દેવું. આજ તો રાતે પડી ગઈ, સિંહ જોવા મળશે કા સંકોડે આજ? હા, આ તો સિંહ જોવા મળશે, રાતે અહીં થઈ ગઈ છે. અને હાવ રાતનું અંધારું થઈ ગયું છે. ઓહો, કાંક તો મળશે. ચાલો હવે જોઈ હું છે એ વસ્તુ. આ તો સિંહ છે. હા, એટલે આ તો સિંહ છે. હાચી વાત સિંહ નીકળે. મિત્રો તમે જો ખેતરમાં મેં કીધું હતું ને સિંહ જોવા મળે, રાત પડી ગઈ છે. હવે.